હું તો હા બધી લેવું ને મૂકવું, લેવું ને મૂકવું, હા મગજ કામ કરતો બંધ થઈ ગયો મારો.
પછી છ સાત દિવસ પછી આવશો ને કહેવાનું કે હોલમાં રસોડામાં લાદી થઈ જાય, પછી પાછા આવે એટલે પછી ઉપાધિ નહીં.
હા,
આપણે ફાઇનલી એસી નો ઓર્ડર કરી દેવાનું છે.
કે હમણાં માલ બહુ બનાવે એવી વાત સાંભળી.
હે, સાચી વાત છે, માલ બનાવવામાં જ છે ને હમણાં. શર્ટ મારો તો ચાલુ છે કે બંધ છે?
બુજેલી છે.
પહોંચી ગયા છે મહાકાળી માર્બલ ની અંદર. એટલે સત્તારભાઈ, તું કેટલોક સાફ આખા દિવસમાં સત્તારભાઈ?
આપણે આખો તપેલો હોય ને ચાનો એ બી રેડી લીધો.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને ભારતી કંઈક કહેવા માંગે છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. હું તો હા બધી લેવું ને મૂકવું, લેવું ને મૂકવું, હા મગજ કામ કરતો બંધ થઈ ગયો મારો તો.
ના ના, એકચ્યુઅલીમાં લાદી તમારે નખાવી હતી, કલર તમારે કરવો હતો.
નખાવું તો બધી કરાવું તો મારે કોઈકનું સપોર્ટ જોઈએ. હું એકલી ને એકલી જ કામ કરું રે, એટલે હું ભારતી
ના ના, સાચી વાત છે, હું સમજી શકું છું, પણ મારે પણ બહારનું કામ છે, કારણ કે ફેમિલી અત્યારે તમને લોકોને ખબર છે મારા સોઇલ ટેસ્ટિંગ લેબ છે, તો અત્યારે બધા ખેતરું ખાલી છે, ચોમાસું એકદમ નજીક આવે છે, તો સેમ્પલિંગ પેટલા છે, તો મારે પણ થોડું ઘણું એડજસ્ટ કરવું પડે ને.
હા, તો તમારે થોડી ઘણી હેલ્પ કરવી પડે ને મને.
હેલ્પ ક્યાંથી કરું હું? આવું કેટલા વાગે? અને ફેમિલી ખાસ તમને કહી દઉં છું, હું રાતે આજે કેટલા વાગે ફ્રી છું હું તમને બતાવું છું. અહીંયા જો આપણે પડી સો જેટલી બેગ આપણે છે ને અહીંયા ભરી. આજે કેટલા વાગે ભરી? સાચું બોલજે, રાતના બે થઈ ગયા હતા ને? હે, તું કેટલા વાગે લગી હતી?
હું કરવા લાગતી હતી ને, હું સાડા અગિયાર વાગ્યા સુધી હતી હો.
કેટલા વાગે લગી? અગિયારના ને બે માં જરાક ફેર પડે મેડમ.
હા, હું બે કલાકનો ફેર પડ્યો.
અને હવાના પરમાં પાછો કેટલા વાગે ઉઠી ગયો તો?
હું બસ વાગી તો હું એટલા વાગે ઉઠી ગઈ.
હું મારી વાત કરું. હા, ની હોય નહીં કે નહીં. અને ફેમિલી છે ને આપણા બે રૂમમાં જો અસ્તર લાગી ગયું કમ્પ્લીટલી. આપણે કલર નથી કર્યો, એક પોસ્ટર દિવાલ કરી છે અને બાકી બધા વ્હાઈટ પટ્ટા પર લાગી ગયા છે બ્લેક. આ બે રૂમ કમ્પ્લીટલી થઈ ગયા છે. અને આ રૂમમાં પણ તમને બતાવું, આ રૂમ પણ કમ્પ્લીટલી થઈ ગયો છે. આ બે દિવાલ છે ને પોસ્ટર દિવાલ કરી, પિંક કરી, આ સો પિંક. તો જરાક કમેન્ટ કરીને કહેજો કેવું લાગી. બાકી બધામાં કમ્પ્લીટ થઈ ગયું છે ને આ બધો માલ સામાન પડ્યો છે. હવે આ બધામાં કલર થઈ ગયો તો પાછા બધી મૂકવાનું છે, ભારતે આરામથી મૂકી દઈએ આ. ને આમાં હવે આપણે ગૃહ ભરવાનું છે ને બહાર લગાવવાનું છે. એટલે આ બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા. અને સત્તારભાઈ અત્યારે શું કરે? સત્તારભાઈ મજામાં ભાઈ?
હવ,
આ ક્યારે થાય? આ આ હોલ થઈ જાય, ઓલું રસોડું થઈ જાય કે આજે?
રસોડું તૈયાર થઈ જશે.
રસોડું ને આ એટલું આગળનું
આગળનો ભાગમાં આ સિંગલ હાથ લાગી જશે.
સિંગલ હાથ લાગી છે ને બધીમાં. કારણ કે સત્તરભાઈને પછી છે ને લગ્નમાં જવાનું. ક્યારે લગ્નમાં જવું છે તમારે?
અમારે શનિવાર રવિવારે વયે જવાનું છે.
શનિ તો પછી છ સાત દિવસ પછી આવશો ને કહેવાનું કે હોલમાં રસોડામાં લાદી થઈ જાય, પછી પાછા આવે એટલે પછી ઉપાધિ નહીં.
હા હા, એ
કેમ આ તે વાંધો ને. હાલો તો હવે છે ને આ જો બે બેનું, આ બેન સૌથી અટણ હસોબામાં અઘરો પ્રશ્ન પડતો હોય ને તો આ બે બેનું ને. હે, જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. આમાં અમે તો હવે કંટાળીને મને તો તાવ આવી ગયો. આમાં હારી હારીને અમે કોઈ પણ આ રમણ ભમણ પડ્યું બધી. જરાક કોમેન્ટ કરીને કહેજો કે આવું તમારે ઘેર કરતા હોય તે આમ હોય. અમે તો હવે કંટાળી ગયું છે હા.
મારે મમ્મી કે કમેન્ટ કરીને કહેજો કે તમારે ઘરે આમ હોય, ભાઈ બધાને ઘરે આમ જ હોય. અને મેં છે ને ફેમિલી એવું વિચાર્યું છે કે આપણે આ રૂમ કમ્પ્લીટ થઈ ગયું, લાદી નખાઈ ગઈ ને તો અહીંયા આપણો બેડ રહેશે ને અહીંયા છે ને એસીની જગ્યા મસ્ત મજાની ફીટ બેહે છે. તો હું જો વિચારું છું, જો મેડ આવી જશે તો આપણે ફાઇનલી એસીનો ઓર્ડર કરી દેવાનો છે. એટલે મારા માટે નહીં, મારા મા માટે, કારણ કે એ બપોરના કહેતા હોય કે મને ગરમી બહુ થાય, હું રહીને થકતી. તો મેં એવું વિચાર્યું ને કે અચાનક સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું છે, પણ હું વિચારું છું સેટિંગ આવશે તો ફાઇનલી આપણે એસીનો ઓર્ડર કરી જ દેવાનો છે. હાલો ફેમિલી, તો હું જમી લઉં, થોડું ઘણું કામ કરી લઈને પછી મળીએ આપણે બોર પછી, કારણ કે મારે અત્યારે ઓફિસ જવાનું છે, સેમ્પલિંગની બહુ હોય એટલા માટે થઈને. તો જમી લઈએ ને મળીએ પછી પાછા બપોર પછી. તો ભાઈ બપોરના થઈ ગયા છે અત્યારે ત્રણ અને અત્યારે રામભાઈ આવી ગયા. કેમ છે રામભાઈ, મજામાં?
આવો મજામાં.
કારણ કે આજે છે ને રાતે અઢી ત્રણ વાગે લગી આપણે કેટલા બે વાગે લગી કામ કર્યું ને એમાં રામભાઈનું યોગદાન ઘણું હતું. તો આપણે ગોલો ખાવા જવાનું છે.
હમ.
રામભાઈ એવું કીધું હતું કે પરેશભાઈ આપણે ગોલો ખાવા જવાનું. મેં કીધું યાર આ તો કામ કર્યું ને ગોલો ખવડાવવાનું, બાકી નો કામ કર્યું તો મારા કલેજે કઈ ઘટે જ નહીં. એમાં આ કેમ હમણાં નથી આવતો માં?
બોલો તો ખવડાવવું જ પડે ને. એ હમણાં માલ બહુ બનાવે એવી વાત સાંભળી.
હે
નહીં ભાઈ, માલ બાલ કઈ નહીં.
સાચી વાત છે, માલ બનાવવામાં જ છે ને હમણાં. હે
નહીં ભાઈ, મારા મામાના નારળીના રોપા ગોતવા હતા ને તે ગોતવા ગયા હતા.
એ ધંધો કે ને ચાલુ કર્યો તે રોપા ઓળખવાનો?
એ તો હવે સાતક વર્ષ થઈ ગયા એમ તો.
આ આ આ છે ને આ મમ્મી રામવાળા એ મફતમાં તો કોઈને સલાહ નથી દેતો, બરાબર? તો આ તો એ અહીંયા રોપમાં જઈએ એટલે આના કમિશન તો બધીમાં હોય પાછા.
એટલે તમારે આટલા સુધી કેમ ન કીધું કે રામીમાં હું જોઉં, મારે રોપ લેવો તે તને ન ખબર કે
ભાઈ તમારે કોઈને લોપ લેવો હોય ને તો રામભાઈને કહેજો, એ છે ને શું કહે મહાન સાયન્ટિસ્ટ છે, એ ટૂંકમાં પાંદડું પકડીને કહી દે કે આ રોપ નાખા જેવો છે કે નહીં. શું કે બેન તમારી તબિયત સારી થઈ ગઈ કે? હે બેન કમ્પ્લીટ થઈ ગયો ને? તો હું તને શું કરું રામભાઈ, આપણે ઓલા ઉમરા લેતા આવીશું.
ગુજ્જુ લઈ તો લઈ હા, લઈ.
તો હવે ફેમિલી અમારે છે ને ઉમરા લેવા જવાનું છે. ઉમરા એટલે કે બાર ગામે બોલી બદલાય તો ઉમરો એટલે કે આને ઉમરો કહેવાય. શું કહેવાય? આ ઘરનો ઉમરો કહેવાય. મેન આપણે કહેવાય ને ઘરનો મેન મોભી કહેવાય ને, એમ ઘરનો ઉમરો કહેવાય. તો આ છે ને આપણે લેવા જવાનું છે એક ને એમાં બે છે. મારા મમ્મી એમ કહે કે ભાઈ આ બે નાખી દે ને તો હું ઝટ એમાં દરવાજા ફિટ કરી ને બધી ગોઠવી નાખું. કામાં
તો કે છે ને બધી મારું ઘર કલર કલર બગડી જાય, આ બધી આ રમણ ભમણ છે.
મારી માં તો એ પાંચ દી છે એમ જ કે રમણ ભમણ રમણ ભમણ. હવે છે ને ભાઈ બે ચાર દીનો ખેલ છે પછી પતિ. જો આ બધીમાં છે ને આ એક દિવાલ બાકી રહી, બાકી બધીમાં સત્તારભાઈએ જો કમ્પ્લેટ કરી દીધું. ઓ ભાઈ સત્તારભાઈ ફોરો ખાતો જ નથી હો. સત્તારભાઈ જોઈ જો આમાં એન્જિન બેહી જાય જરીક ફોરો બોરો ખાઈ જો સત્તારભાઈ આરામથી, કઈ ઉપાધિ છે નહીં. સત્તારભાઈને એક તકલીફ શું છે ખબર? સત્તારભાઈને મોઢામાં બીડી હોય જ જો છે ને ભાઈ, એ કેમ એનાથી એલર્જી આવતી હે?
ઓલાઈ ગયો એનર્જી આવતી ને અંદર.
એ પાછી હરકતી તો નહીં હોય. જો ઝૂમ કરીને બતાવું તમને, જો છે શર્ટ મારો તો ચાલુ છે કે બંધ છે?
મારે તો સપના
આ બંધ બીડી મોઢા રાખીને હું એને જૂનૂન સડતું હોય કે સમજાતું નથી રામભાઈ. હે હાલો ફેમિલી, તો ખોટો ટાઈમ નથી બગાડો ને. હું ને રામભાઈ છે ને ઉમરા લેવા જાય છે. અહીંયા છે ને ખરાબ લાગે, અહીંયા નાખ દઈએ ને એટલે આ બે રૂમમાં આપણે દરવાજા પેક કરી દો. હાલ તો ભૂરા ભાગશું કે પછી હાલને જવાનું છે ત્યાં કોઈને કહેતો નહીં હો.
નહીં નહીં, કોઈ નહીં.
હાલ તો ભાઈ ગયા.
હું ક્યાંય ઈ ન કહેવાય.
ઈ નો કહેવાય, ઈ નો કહેવાય, સિક્રેટ છે, ઈ નો કહેવાય. હાલો ફેમિલી, જઈએ સીધા અમે ઉમરા લેવા. ફેમિલી પહોંચી ગયા છે મહાકાળી માર્બલની અંદર. અત્યારે અમારા ઓનર છે પુંજાભાઈ. પુંજાભાઈ મજામાં? આપણું કામ થઈ ગયું રેડી?
હા,
તો પૈસા દિવાળીએ મળશે હો ભાઈ, વાંધો નહીં ને?
કઈ વાંધો નહીં.
બરાબર ને રામભાઈ?
આપણો પૂંજાભાઈ
તો ભાઈ આપણે છે ને માર્બલ આ લીધું છે. ટૂંકમાં મારા મમ્મી એમ કહે કે ભાઈ મેન ઉમરામાં છે ને કે બ્લેક માર્બલ નો હાલે, તો પછી છે ને આપણે ચેન્જિંગ કર્યું, આ રાખ્યું છે આપણે. પુંજાભાઈ રેડી? આવો ત્યાં તમે લેતા આવજો. આ આપણે રાખ્યું છે અને બાકી બ્લેક આ રનિંગ બ્લેક છે એ આગળ રાખ્યા છે. હાલો પુંજાભાઈ, તો બોલ નાખો તમારે. આપણા રામભાઈ મેરે પૈસા બહુ છે, આગળ ગૂગલ પે ફોન પે કરી દે.
રામભાઈ નું કરી નાખી દીધું.
હે
માલનું માલનું કરી નાખી રામભાઈ.
રેડી ને રામભાઈ? રામભાઈ મેરે માલ બહુ છે લા, તું જલ્દી પૈસા કેટલા થાય બોલ. હાલો ફેમિલી લઈ લઈને પછી જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને હવે. એલા સત્તારભાઈ, તું કેટલો સાફ એ આખા દિવસમાં? સત્તારભાઈ
આપણે આખો તપેલો હોય ને ચાનો એ બી રેડી લીધો.
હા, આખા દીમાં કેટલી ભરતી, કેટલી વખત આખા દીમાં સત્તારભાઈ ચા પી?
કેટલી વાર સાહેબ મને નથી યાદ. સતત કેટલી વાર?
આ છ વખત થઈ ગયા.
આઈની ઘરવાળી છે સત્તારભાઈની. સત્તારભાઈ કેટલીક ચા પીલાતી તમકો?
અમને એક લીટર દૂધની જોઈએ.
પણ રામભાઈ એની બીડી યાર એ મૂકતો નથી. બીડી છે ને એને ઓલામાં જ હોય હો. નરગીસ બીડી એની મૂકતો જ નથી. એને કે કેને તું બે શબ્દ તારી ભાષામાં. તો ફેમિલી સાંજ થઈ ગઈ છે ને, સાંજના અત્યારે ઘડિયાળ પણ થઈ ગયું, તમને કહું સાડા આઠ જેવું થઈ ગયું છે. ને અત્યારે જો આ બધી રૂમ તો કમ્પ્લીટલી થઈ ગયા. હવે હવારે છે ને આમાં જો કલર બલર પણ મસ્ત લાગી ગયું બે રૂમમાં છે. હવે કઈ ઉપાધિ નહીં, દરવાજા નાખવાના છે એટલે હવે ઓલા મિસ્ત્રીને બરકવું પડશે. અને તમે ખાલી જોવું તો ખરી યાર, આખા ઘરમાં વેર વિખેર પડ્યું યાર. કારણ કે ઓલો બિચારો કારીગર છે એ પણ શું કરે, કારણ કે એના જે એના ભેગા જે માણસો છે ને અત્યારે એક તો એ લોકોનો લગ્ન ગાળો હાલે. મને કે પરેશભાઈ હું એકલો આવીને પણ શું કરું? મેં કીધું એમાં પણ સાચી વાત છે, એક બે દિવસ આમ કે આમ. પણ યાર બીજા કંઈ તકલીફ નથી, નો હું મારું કામ કરી શકું કે નો અહીં રહી શકું. જો અહીં રહું તો ઓફિસનું કામ ઓલું થાય અને અહીં રહું તો પછી તમને ખબર જ છે ને મારે શું કહેવું યાર. જો અત્યારે આ બધી છે, આ કેટલું વેર વિખેર થાય, આમાં સિમેન્ટ બિમેન્ટ બધી એ લોકોએ મિક્સ કરીને રાખી દીધી, કારણ કે એમાં એનો પણ કંઈ વાંક નથી, માણસો જ નથી તો શું કરે. ને અત્યારે મારે જે સોઇલ ટેસ્ટિંગ છે એ લેબની હિસાબે ટૂંકમાં એક તો આખર સિઝન છે તો સેમ્પલિંગ પે મેં અગાઉ કીધું એમ બહુ આવતા હોય, પણ શું કરું થોડું ઘણું કંઈક એડજસ્ટ તો કરવું પડે ને. પણ જોઈએ હવે. અને આ રસોડામાં છે ને લગભગ કાલે છે ને આવે ને તો રસોડામાં ખાલી એક અડધી દિવાલ અહીંથી રહી અને એક આ અડધી દિવાલ, બસ એટલી રહી, એટલું ખાલી રસોડો રસોડામાં રહ્યું, બાકી તો બધું કમ્પ્લીટલી થઈ ગયું છે. તો મેં કીધું હાલ તું તારી રીતના કામ કર, હું મારું કામ કરું ને. હજી ઓફિસનું કામ તો હજી મારે ઘણું પેન્ડિંગ છે, બેંકનું કામ પેન્ડિંગ છે. હાલો ફેમિલી ફટાફટ હું છે ને પહેલાં બેંકનું કામ પતાવીને બાકી મોડું થઈ જાય. બસ યાર મને પણ ખબર છે કે હમણાં થોડાક દિવસથી તમે લોકો પણ કંટાળી ગયા છે, આ હરોજ લાદી લાદી લાદી, પણ શું કરવું એ, કારણ કે એના સિવાય આપણે આગળ કોઈ બીજો ઓપ્શન નથી. આ કામ ચાલુ છે ત્યાં લગી હું ઘર મૂકીને કે બહાર જઈ નહીં શકું. મસ્ત મજાના લોકેશનમાં જવાનું છે, ફરવા જવાનું છે, પણ એ નેક્સ્ટ ટાઈમ આવશે ક્યારે અમે કહીશું.
તો યાર હમણાં થોડાક દિવસ સહન કરજો અને તમે લોકો સપોર્ટ કરો છો યાર. બીજું તો શું કહેવું યાર, બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.